अबे छोटे, मुझसे टकराने की गलती मत कर। अपने बाप को भेज, तेरे बस की बात नहीं है।
आगे बढ़ो, हम तुम्हारे साथ हैं।
પોતાના ખોડામાં દમ હોય તો જ કામ કરાય, બાકી ફોન કરીને બોલાવવા પડે એના કામ જ ના કરાય.
પેલા પાછળથી જે મહેમાનો એમને ભાઈ જમવાનું સરળતા રહે, પાછળથી અમારી આવે, ફટાફટ જમાડી દીધું.
હલો. અખિલ ક્ષત્રિય ગુજરાત ઠાકોર સમાજના સમિતિના પ્રમુખ શ્રી નવઘણજી ઠાકોરનું રામસણની પવિત્ર ભૂમિ ઉપર ખૂબ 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 હાર્દિક સ્વાગત કરવામાં આવે છે, સ્વાગત કરવામાં આવે છે.
ભાઈ, જમણવાર ચાલુ છે અને જમવાનું બાકી હોય તો જમી લેજો, અને જમીન જે પાછળ ઊભા હોય એ બધા આગળ આવવા વિનંતી. પેલી બાજુ ઊભા હોય એ પણ ભાઈનો વિનંતી કે આ બાજુ આવી જાઓ ફટાફટ. બોલવા તૈયાર હોય તો બચ્ચુભાઈ પાછળ કોઈ. ભમરાજી, કમાજી, પરબતજી આસિયા, પ્રકાશ, આપણા મહેમાનોનું સ્વાગત તો કરવું જ પડશે કે આપણા ગામમાં પધાર્યા છો એટલે. આવો ઉપર, અંદર ઉપર જાઓ. પોપટજી, તમે અહીં ઊભા રહો, સન્માન કરવાનું. 2 મિનિટ, બે જણા ઊભા રહેજો. ભાઈ, પેસડાલથી સરદારજી.
ભાઈ સોનતીજી બીજોલજી રામસણ ઉપર બેઠા કે નીચે બેઠા છે? હા તો બેહો, કોઈ વાંધો નહીં. ભાઈ કચરાજી સુરાજી તમે આવો. નોટલાથી ભાઈ શ્રી ભગાજી અહીંયા આવો. આપણે નવઘણજી ઠાકોરનું સન્માન કરવાનું છે હોળ ગોમના હોળ આગેવાન દ્વારા, એટલે અહીં બોલાવું છું. પ્રકાશભાઈ ફટાફટ લઈને આવજો ફુલાર ને સાફો ને જે હોય. પછી સર ભાઈ ડેકાથી ભાઈ, ડેકાથી સુથિયાથી ભાઈ એક ભાઈ આવજો, સુથિયા પોપટ. રમણથી જયંતિભાઈ કે પ્રકાશજી ડેલીગોટ, બે માંથી એક ભાઈ આવશે અહીંયા. સોળે ગોમમાંથી આયા એટલે એક એક આવજો, એટલે આપણા સાહેબનું સન્માન કરીએ. ભાઈ આવજો ફટાફટ હો, સોળે ગામમાંથી એક એક આવી જાજો ફટાફટ. નવઘણજી ઠાકોર સાહેબને વિનંતી કરું તો થોડા સાહેબ ઊભા થાજો, એટલે અમારા આગેવાનો આપનું સ્વાગત કરે છે. આજો ઊભા થઈ. ભાઈ સાલો પણ લાવજો રી. જયંતિભાઈ ભાઈ લાઈનમાં થઈને ફોટો એક વ્યવસ્થિત લેવરાઈ દીધું બધા આગેવાનો. ભાઈ માઇક પણ વજાડતું થોડું, એમનું સ્વાગત થાય છે એટલે ભાઈ ફોટો ફોલાનો જ લાવો.
સરપંચ ભાદરા, આપણા તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ અગ્રાજી ઠાકોરનું ફૂલહાર અને સાલ ઓઢાડીને સન્માન કરશો બે જણા. ભાઈ, સાલ લાવજે ફટાફટ. જડિયાલીથી ધીરાજી અને એક બે આગેવાન અહીં આવશે જડિયાલીથી. ભાઈ, ફોટા વાળા કોઈ હોય તો થોડું લાઈવ કરજો. આ હોટલ બધા તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ છે અને તાલુકા પંચાયતમાં લગભગ ખૂબ સેવાઓ આલી છે, ઠાકોર સમાજના અગ્રણી છે. થોડી તાળીઓ પાડતા રહેતો એટલે શું મહેમાનોનું સ્વાગત થાય ને તો તાળી તો પાડવી જ. અમારા ડીસા તાલુકાના બાહોશ અને યુવાન, સમાજ માટે હર હંમેશા કોઈ પણ કામ હોય, પોલીસ સ્ટેશનનું હોય કે કોઈ દવાખાનાનું હોય, અડધી રાતે ગમે ત્યારે ફોન કરો. ડીસા તાલુકાના પ્રમુખ ભાઈ શ્રી બચુજી ઠાકોર ને વિનંતી કરું કે ઉભા થાજો ને ભાઈ. આપણે રામસણથી બળવંતજી જગસીજી અને સરવણજી કોહાડાજી આવીને ભાઈશ્રીનું સન્માન કરશે. ભાઈ ચાલો ને ફૂલા. ફોટાવાળા ફોટા લેતા રહેજો. થોડી તાળીઓ પાડતા રહેજો એટલે થોડો અમને એમ થાય કે ના, આમ હરખ રહે અમને.
ભાઈ બંધ.